આજરોજ ડબગર સમાજ દ્વારા વસંત પંચમી નિમિત્તે ભગવાન શ્રી રાધાકૃષ્ણ મંદિરથી સવારે 10 વાગ્યાના સમયે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સર્વે ડબગર સમાજના ભાઈઓ તથા બહેનોએ શોભાયાત્રામાં જોડાયા હતા અને ભગવાન શ્રી રાધાકૃષ્ણની શોભાયાત્રા દાહોદ શહેરના નાના ડબગરવાડા, સિવિલ કોર્ટ રોડ, ગાંધી ચોક, એમજી રોડથી હનુમાન બજાર, માર્કેટયાર્ડ, ગૌશાળાથી પરત ડબગરવાડા નિત્ય મંદિર રાધાકૃષ્ણની શોભાયાત્રા સમાપન કરવામાં આવી હતી અને આરતી પૂજા કરવામાં આવી હતી. તેમાં ડબગર સમાજના ભાઈઓ તથા બહેનો રાસ ગરબાની તાલે ઝૂમી ઉઠ્યા હતા, ડીજેના તાલે ભગવાનના ભજનથી નાચી ઉઠ્યા હતા અને આ શોભાયાત્રા દાહોદના સર્વધર્મપ્રેમી જનતાએ ભગવાનના દર્શન કર્યા હતા. Dineshbhai Parmar, the mirror news, Dahod.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.